તો તમારો જે સવાલ હતો, બરાબર, તો એક જણની કોમેન્ટ આવી છે વિઠલાણી રાજભાઈની. તો એવું કહેવા માગે છે કે ભાઈ, એન્ટ્રી પ્રોપર થઈ જાય છે પણ પ્રોફિટમાં 10 પોઈન્ટ મળે એટલે નીકળી જવાય છે, રાહ જોવાતી નથી. તો એના માટે શું કરવું? તો કે ભાઈ, પ્રોપર જગ્યાએથી એન્ટ્રી લ્યો છો તો ત્યાં તમારો એસએલ આવે ત્યાં સુધી તમારે એક્ઝિટ કરવાનું નથી અને એની સામે તમે જેટલો એસએલ એને આપ્યો છે, તો જો 40થી 50 પોઈન્ટનો એસએલ આપ્યો છે તો 40થી 50 પોઈન્ટ સામે બુક કરવા જરૂરી છે. તો એ બુક કેવી રીતે થાય? તો કે ભાઈ, પ્રોફિટ જોવાનો બંધ કરવો પડે, પીએનએલ જોવાનું બંધ કરવું પડે, તો જ તે તમે હોલ્ડ કરી શકો. ટ્રેડ લીધા પછી ચાર્ટ જુઓ, ચાર્ટ ઉપર ફોકસ કરો, પીએનએલ જોવાનું એકદમ બંધ કરી દો તો ફોમો તમને આવશે નહીં. બાકી કેવું થાય કે ભાઈ, 30 પોઈન્ટ ચાલ્યો છે ને ફરી પાછો સરસ મજાનો 2-4 હજારનો પ્રોફિટ બતાતો હતો અને ફરી પાછું કોસ્ટ ટુ કોસ્ટ આવી ગયું, માઇનસ પાછા થઈ જાય, એટલે ફોમો ક્રિએટ થાય કે ભાઈ, આ 2-3 હજાર મળતા હતા એ લઈ લીધા હોત તો સારું હતું. તો આવું ન થાય એની માટે ખાસ કરીને યાદ રાખજો કે ભાઈ, બંધ કરી દેવાનું પીએનએલ જોવાનું, ટ્રેડ લીધા પછી પીએનએલ જોવાનું કરી દેવાનું છે બંધ, બરાબર? તો ખાસ કરીને ધ્યાન રાખજો રાજભાઈ.